ડિસ્પેચિંગ સેન્ટર ઉપરથી તમામ સામગ્રી સ્વીકારી મતદાન મથક ઉપર પહોંચ્યા બાદ બીજા દિવસે સવારે આપણે સૌપ્રથમ શું કામગીરી કરવાની છે? MOKPOLL. ચાલો આપણે મોકપોલની પ્રક્રિયા કરીએ. મતદાનના દિવસે સવારમાં મતદાન શરૂ થવાના 45 મિનિટ પહેલા EVMના બંને યુનિટને જોડી સ્વિચ ઓન કરી મોકપોલની તૈયારી કરીશું. મતદાન શરૂ થવાના 30 મિનિટ પહેલા મતદાન એજન્ટોની હાજરીમાં MOKPOLL કરવાનો છે. એજન્ટો સમયસર ન આવ્યા હોય તો વધારે 10 મિનિટ સુધી તેમની રાહ જોઈને પણ MOKPOLL કરવાનો છે. તેમ છતાં પણ એજન્ટો હાજર ન થાય તો પણ MOKPOLL તો અવશ્ય કરવું. મોકપોલમાં દરેક ઉમેદવારને એક એક મત આપવાનો રહેશે. ત્યારબાદ ક્લોઝ બટન દબાવી મતદાનને પૂરું કરીશું. પછી રિઝલ્ટ બટન દબાવી દરેક ઉમેદવારને કેટલા મત મળ્યા છે તે સંખ્યા તપાસી લઈશું. ત્યારબાદ ખરેખર મતદાન માટે EVMને તૈયાર કરવા માટે ક્લિયર બટન દબાવી મોક પોલની મેમરી ક્લિયર કરીશું.